Welcome back to my new video મિત્રો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સરસ મજાની સવાર થઈ ગઈ છે. આપણે ખાઈ પીને રેડી થઈ ગયા છે, બરાબર છે. હવે અર્જુન કાકાના અલ્પેશે મને ફોન કરીને બોલાવ્યો કે આવી જાય, કોણ છે. એટલે જોઈ શકો છો તમે, અંદર ઓફિસમાં મિટિંગ ચાલુ છે અર્જુન કાકાની અલ્પાની. મિત્રો, અમારો બહુ મોટો એક ઓર્ડર હતો, એ ઓર્ડર પાસ થયો છે અને થોડુંક એમાઉન્ટ પણ એડવાન્સ આવી ગયું છે. એટલે અર્જુન કાકા અને અલ્પેશ બહુ ખુશ છે અને હું તો વળી બહુ ખતરનાક ખુશ છું, બરાબર છે, કે અમારું એડવાન્સમાં એક પેમેન્ટ આવી ગયું છે. તો અર્જુન કાકાના એકાઉન્ટમાં પેમેન્ટ રિસીવ થયું છે, તો એ ખુશી બદલ અર્જુન કાકા આપણને પાર્ટી કરવા કંઈક લઈ જશે, બરાબર. તો વિડીયો આગળ બનાવી દેજો, બરાબર છે. મિત્રો, નાથ્યો આવી ગયો છે અર્જુન કાકાના ઘરે, બરાબર છે, પિકઅપ લઈને. એટલે આપણે પિકઅપનું માપ લેવાનું છે, પછી એનું પાછળનું ડાલું તૈયાર કરવાનું છે નવું વેલ્ડિંગ માઇન, બરાબર છે. એકદમ ફૂલ જોરદાર બનાવવાનું છે. એટલે એનું માપ લઈ લઈએ પિકઅપનું, પછી જઈએ 500 આપણે લોખંડ લેવા ભગવતી સ્ટીલમાં, બરાબર છે. તો હવે જઈએ છીએ અર્જુન કાકાના ઘરે.
આવી કે તઈ નવી છૂટે છે ને બોમ્બે કંપનીમાં તમે को कितने लाख में छूटते है वो गाड़ी? तो कि हमारे तो 12, 11,
કેમ થયું?
અહીંયા તો એંગલ આવે.
એ એટલે આપણે માપ લેવાનું છે, પછી ખાલી એસ્ટિમેટ.
હે? માપવાય લેવાનો અને આવું આવું શું જોવાનું, પણ ફોટામાં તો જોયું આપણે.
હા, એમ તો કહું છું.
પાસિંગ કયા આગળ ભુજ, કચ્છ ભુજ જઈને.
કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલી એસ્ટિમેટ આલી દીધું છે નાથું. નાથો ઘેર જઈને કહેશે, એટલે અમે જઈશું લોખંડ લઈ આવીએ, એટલે કામકાજ ચાલુ કરી દઈશું, બરાબર છે. તો આપણે ફિલહાલ જઈએ છીએ ઘેર, તો વિડીયો બને રહે. ફાઇનલી મિત્રો, અમે જઈએ છીએ પણસોરા લોખંડ લેવાની છે, તો બીજા કામ માટે જઈએ છીએ, બરાબર છે. તો વિડીયો બનાવી દો, આપણે પણસોરા જઈએ અને અર્જુન કાકા પેટ્રોલ પુરાવે છે, નાસ્તો કરાવે છે. આજે અર્જુન કાકા તો પાર્ટી છે, બરાબર. તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે પણસોરા ગામમાં, બરાબર છે. અલ્પેશના દહીણું મૂકવાનું હતું, એટલે જોઈ શકો છો અલ્પેશ દહીણું મૂકવા ગયો અંદર, આકાશ ફ્લોર ફેક્ટરી, બરાબર છે. તો હવે અહીંથી જઈશું અમે ચોકડીએ, બાઇકનું સર્વિસિંગ કરાવવાનું છે થોડીક, અમારી ધનોનું સર્વિસિંગ કરાવવાનું છે બહુ ટાઈમે, એટલે કન્ટિન્યુ રહેજો. ફાઇનલ મિત્રો, અમે રામદેવ સેલ્સમાં આવી ગયેલા અલ્પેશને લેવાનું તો વિમલ જોઈ શકો તમે, પણ એના વિમલ વેચા આવે છે.
બાપો ખાવા.
તો હવે જઈશું ગેરેજે, બરાબર છે. સર્વિસનું કહેવાય કે ચમનું છે, શું છે, બરાબર. તો કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો, અમે ગેરેજ આ પણ અનિલનું ગેરેજ તો સારું બંધ છે, જોઈ શકો છો તમે. હવે સર્વિસ કરાવવાની હતી પણ લગભગ કાલે બાલે આવવું પડશે એવું લાગે છે અમે. તો હવે જઈશું અમે પાછા ચોકડીએ. અર્જુન કાકા નાસ્તો કરવાનું કહે, કશું ખવડાવવાનું કહે, સરસ મજાનું તો ખાઈએ, બરાબર છે. મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છે અહીંયા પાન સેન્ટર, એટલે અહીંયા આગળ પફ સારા મળે છે એવું કહે છે અર્જુન કાકા. આજે આપણે પફ ખાઈએ, એટલે અમે પફ ખાઈશું, બરાબર છે. ફર્સ્ટ ક્લાસ જોરદાર. મિત્રો, પબ ખાઈને રેડી થઈ ગયા છે, હવે જઈ રહ્યા છે ઘેર, બરાબર છે. જો આમ જતા જતા નાથિયાને મળતું જવાનું, પિકઅપ બીજી એવું કે જોઈ લેજો એમ કે, એટલે હવે એને મળીને જઈએ, બરાબર છે. તો કન્ટિન્યુ. ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છે પણસોથી ઘરે. દાદા હજુ આવ્યા નહીં એટલે જવું પડશે દાદા હજુ ચાંદનું પોટલું લેવા. નાથિયાનો હજુ ફોન આવ્યો નહીં પૈસાનો, મળી ના આવ્યો કે પૈસાનું સેટિંગ થાય એટલે કરી દઈએ, બરાબર. એટલે નાથિયાનો ફોન એટલે આપણે પાછા જઈશું પણસોરા લોખંડ લેવા. ત્યારે ફિલહાલ જઈશું દાદાને લેવા, ચાનું પોટલું લેવા. કન્ટિન્યુ. ફાઇનલ મિત્રો, આપણે ખાઈ બન રેડી થઈ ગયા છે. શાક મેં જાતે જ વઘારેલું પણ હારું બહુ તીખું લાગે ને તે હાકડિયા ખાવા પડ્યા દિયા પ્રસાદ, બહુ ખોટું શાક. તો વેધર એકદમ બહુ ખતરનાક થઈ ગયું છે મિત્રો, ફૂલ વરસાદ ચડીને આવે છે. જો ચોફેનું વાદળ એકદમ કાળું કાળું થઈ ગયું છે. હજુ ફોન પણ આવ્યો નથી નાખ્યા, પિકઅપનું કોમ આપેલું પણ કશું જણાયું નહીં, બરાબર છે. એટલે હવે આપણે ખાઈ બંધ રેડી થઈ ગયો, થોડોક આરામ કરીશું. મિત્રો, કાલનો વ્લોગ અપલોડ થઈ ગયો છે, મને આશા છે કે તમે જોવો જ હશે, બરાબર છે. તો હવે આરામ કરીએ ફર્સ્ટ ક્લાસ. તો મિત્રો, કન્ટિન્યુ રહેજો, બરાબર બ્લોગ પર. ફાઇનલી મિત્રો, વાગી જશે 3:30 અને અમે જઈ રહ્યા છીએ ખાખરાવાળા. કોમ બોમ નથી કરવા જતા મિત્રો, અમે જઈ રહ્યા છીએ કોમેડી વિડીયો ઉતારવા, બરાબર છે. હું, અર્જુન કાકાના, અલ્પેશ. તો કોમ કશું આવ્યું નહીં એટલે અમે જઈએ છીએ કોમેડી વિડીયો ઉતારવા, બરાબર છે. તો જોઈ શકો છો, અર્જુન કાકાના ઘર આવી ગયા છીએ. હવે અમે જઈએ ખેતરમાં, બરાબર છે. તો કન્ટિન્યુ. મિત્રો, આપણે પટેલના કુએ આવી ગયા છે, ગોરધન દાદાના કુએ. જોયો વિના કાકા પાણી વાંચો એકલા એકલા પીએ ભાઈ, એમ થાય ને પીવડાવીએ એમ.
ઠંડા મતલબ વોટર.
એ તો મિત્રો, હવે આગળ જઈએ છીએ અમે ખાખરા વિડીયો શૂટિંગ કરવા, બરાબર? તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, શૂટિંગ પણ પતી ગયું છે અને ચાર પણ વાળીને પોટલું કરી દીધું છે રેડી અને ઉચકીને બહાર પણ લાવી દીધું છે, બરાબર છે? હવે અમારી ધનમ બેહીન આ પોટલું ને અલ્પેશ, અર્જુન કા બધા અમે જઈશું ઘેર, બરાબર છે? તો કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ઘરે, નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે એકદમ. અને બીજું કે આજે છે રાંધણ છઠ, એટલે આજે બધાના ઘરે સરસ મજાનું જમવાનું બનાવ્યું હશે અને આપણા પણ ઘરે બનાવવાનું છે અને બનાવી દીધું છે મમ્મીએ લગભગ મોસ્ટ ઓફલી. અને થોડુંક એક વસ્તુ રહ્યું છે, મને કે શું કરું, મકું એક કામ કરું, હું બનાવું, મક મારો ટેસ્ટ કેવો આવે જોઈએ, આજે હું બનાવું તો કેવો ટેસ્ટ લાગે છે. એટલે મમ્મી કે ભજીયાનું ખીરું મેં રેડી કરી દીધું, એટલે હું જઉં છું હવે ભજીયા બનાવવા, બરાબર? તો કન્ટિન્યુ રહેજો.
શું કેરો? ફૂમતું ફૂમતું કરે, ફૂમતું છે નહીં. શું કેલા?
કશું નહીં, ચાલો કશું કામ.
મોટા મોટા બનાવે એટલે પોચા રે. અને પછી શાકમાં વઘાર દઉં એમાં. આમાં હમ નહીં ફૂમતું, એક ફૂમતું નહીં બોલ. આમ બાકી ફૂમતું આમાં ફેર નહીં ફૂમતું. હું એ આમ દઈ દઉં છે.
બરાબર ને?
બસ પોરા પોરા કા કરે. વરા વગર નાખે.
મિત્રો, સરસ મજાના ભજીયા બનાવીએ છીએ આપણે, તો ઓર્ડર બોર્ડર હોય તો આપણે લેવામાં આવશે ઓર્ડર, બરાબર છે?
ભજીયા નહીં, આ પેલા કે ને હિન્દીમાં આપણે પકોડે.
પકોડે મિત્રો, પકોડે બનાવવામાં આવશે, બરાબર છે?
कुछ देर में प्याज के पकौड़े खाने लायक हो जाएगा।
ફાઇનલી મિત્રો, ખાઈ પીને રેડી થઈ ગયા અને આવી ગયા છે ચોકમાં આપણે ખાટલો લઈને, બરાબર, હુવા. તો અહીંયા આગળ આપણે બ્લોગને એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બને એટલું વિડીયો પૂરો જોજો મિત્રો. જય હિન્દ, જય ભારત.